નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. Mehsana જિલ્લાના બહુચરાજી તાલુકાના ચંદ્રોડા ગામેથી કોમી એકતાનું એક અદ્ભુત અને પ્રેરણાદાયક ઉદાહરણ સામે આવ્યું છે, જે સાચા અર્થમાં ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમના ભાવને સાર્થક કરે છે. ચંદ્રોડા ગામના સલીમ નાગોરીના ઘરે લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેવદરબાર મઠ ઓગડનાથ મહારાજની ગાદીના મહંત શ્રી બળદેવનાથજી મહારાજને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમણે લગ્ન પ્રસંગે ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. મુસ્લિમ સમાજ દ્વારા મહંતશ્રીનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને બગીમાં બેસાડીને સમગ્ર ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. ઉલ્લેખનીય છે કે ચંદ્રોડા ગામમાં આશરે પંચાણું ટકા જેટલી મુસ્લિમ વસ્તી વસે છે, જેમાં મુખ્યત્વે રાજસ્થાનથી આવેલ મોલે સલામ દરબાર નાગોરી સમાજના લોકો રહે છે. આટલી મોટી સંખ્યામાં મુસ્લિમ વસ્તી હોવા છતાં હિન્દુ સંત પ્રત્યે જે માન, આદર અને સ્નેહ વ્યક્ત કરવામાં આવ્યો તેને જોઈ સમગ્ર પંથક ગદગદિત થઈ ઉઠ્યું છે. ચંદ્રોડા ગામે ફરી એકવાર સાબિત કરી દીધું છે કે ધર્મ અલગ હોઈ શકે, પરંતુ માનવતા અને ભાઈચારો સર્વોપરી છે. prakopnews. વધુ સમાચાર અને અપડેટ્સ માટે પ્રકોપ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે. ધન્યવાદ.